હા, ભેંસ વેચીને બાઈક તો લાવ્યો નવું. આ ઓટો મારીને આવ્યો, કાલે ઓટો મારવા જાઉં. હું કાલે ઓટો મારે. હા, આ બાઈક બગડી હતી, લુકી જાય છે. ઢવાય ને તો ભૂઈ પડે ને તો રેતી રેતી થઈ ગયો બાઈક ના બાઈક. આ બાઈક તો લાવ્યો, ભેંસમાં કોઈ દમ ના આવ્યો, બધા પૈસા આયા જ ના. પછી કઈ શું ખવડાવતા હતા? 2000માં વિચાર, એમાં 30,000નું બાઈક લાવી 5,000 ઉડાડ્યા. હું હજી કશું ના વધ્યું. હું વધે મફતનું કશું ના વધે. અમુક હારી ભેંસ કરવી ને એની જ ચોરી કરવી હે. કાલ ઓટો મારા હતા ને એટલે ભેંસ જોતા હું આમ બીજા ગામમાં તો એની ચોરી કરી લાવ. આ ગાડી લાવી હે, બાઈક તો હોરી ગાડી લાવી હે. મારી મજબૂત થાક્યો ને તો પાણી મારી પી ઊભા દે. પાણી તો પીવું નહીં, આગળ પી લાવે તો ચોરી કેટલો ભારે છે. હા, ચક્કર આવું છું. હા, ચક્કર આવું સર.
ચેનજઈ બેઠા છો કે?
હવ ના તાલાન.
એવું છે, બેઠા?
તાન ઠંડી બંડી વાય છે ને, ટાઢ બહુ પડે છે યાર.
હા, ઠંડી તો જબ્બર.
બે હોય.
આ સ્વેટર પહેરેલું પહેરેલું રાખવું પડે છે રાતી તો.
ઓહો,
ઠંડી જબ્બર વાય છે. કીધું તું ભેંસ મળી તમને?
ભેંસ નહીં મળે યાર, પોત દારા છે બોલો. મને પોત દારા વાયડો મળી ના થયું તો તાન
નહીં મળી? મળી જઈ જો ને યાર. મને થોડા પાછા પર એવા લાગે છે રે ખાતરે.
એવું ના કોઈ હજુ લેડો મોક જઈએ ઘણી વાર મળી જાય તો
મને લાગે છે ત્યાં જઈએ ગોડા થઈ ગયા છે ભેંસ ભેંસ કરી. ના ના ના, હેડો કીધા હેડો.
લેજો
આપણે હું એ બાદ જઈને આવ્યો ને એ બાદ થઈ જાઉં, આ બાજુ ગઈ.
લેજો મને. એટલે એમથી આમ આ તે છે ને પેલું છે જી.
હા, ગલ્લાવાળો પૂછી ને ભારે હોય ચોર બોર તો પૂછી હોય.
મારી ભેંસ યાર કેવી હતી, શું કરશે
ના યાર, એવી હવાઈ.
ભેંસ વાળી વળી મોનસ બોનસ જોડે ભેંસ લઈ જતો કે પૂછવું જરૂરી બધું.
ના ના, વાત સાચી છે, જવું પડશે. આ ગલ્લાવાળા ખાસ યાર ઈવન એરા 24 કલાક ખુલ્લો રાખે છે એટલે પૂછવું પડે.
ગલ્લારામાં શું
ગલ્લાવાળો પૂછે. હા, તમે એકદમ ભેંસ ભારી હતી?
ના, ભેંસ તો નહીં પાડી અમે તો.
નહીં ભારી?
ના,
કોઈ માણસ બોણસ લઈ જતો આમ
કોઈ માણસ માણસ લઈ જતું?
જોયો નહીં આ બાજુમાં તો ખબર.
હા, અમારે ભેંસ ભારી હતી આ ચેન્જઈની?
ના ભાઈ, ભેંસ નહીં પાડી તમારી.
નહીં ભારી?
ના.
યાદ બાદ કરે કે ભેંસ ભારી હતી.
હા, કોઈ આટલામાં તો આવ્યો નહીં યાર તમારે ભેંસ. ભાઈ, જો ભાષી તો તમે વાપર્યું,
ચાલો આપણે આગળ ઓકે તાર.
હા, સારું હેડ,
ભાષી તો તમે બતાવી દેવું બરાબર. ચોરનું તો ચોરનું ખોરાક મેળશું નહીં આપણે.
વાત સાચી છે.
સારું સારું.
હા
ચોરનું ચોરનું કરવાનું જ છે.
ખોલવાનું જ છે ચોરનું.
હા, ખોલી જાવ.
ના, આપણે ચેન્જઈ ભેંસ તો શારના ખોડીએ છીએ, હજી મળતી નહીં.
ચાલુ.
મને લાગે કાતરે તમને તો બકરી તો દીધા જ છે, મને લાગે, મને એવું લાગે છે એટલે.
ના ના યાર, જોજો આ સાઈડ હોય તો વળી ખરાબ જ જેવું થતું યાર.
અલા યાર, એ બાદ ના હોય યાર, બત્તી જો આમ પેલી આમ પેટ આગળ પડે એ બત્તી જો.
આ તો આપણે તો બત્તી નહીં લાવી યાર, શું કરવાનું?
ચેન્જઈ હેડો તને આપણે વારા જઈને બેસ્યું થોડી વાર.
જો પાછળ હોય તો યાર.
અલા યાર, અંધારા ના દેખાય યાર આપણને યાર, એવું યાર.
એવું ભેંસ નહીં બોલતી? જો ભેંસ ખખડાતી નહીં.
આ જોઈએ આવો, એમ હોય તો જઈ આવો, જઈ આવો.
ભેંસ ભેંસ ભેંસ.
અલે આ નહીં હોય તો યાર કશું યાર.
લે યાર, શું યાર, મને તો મોન લે, મને તો યાર મુકુ ભેંસ થઈ ગયા બોલો હોય તાન.
એવું વાતના એવું ખખડું જ કરું ઓકે યાર, બેરું હોય તો ખાઈ જાય યાર, બહાર નીકળો જલ્દી.
હા, ફીસ કરે મુકુ ભેંસ જ ના
ચેન્જઈ એ બાદ ભેંસ તો નથી, એ હારું બેરું હોય તો ખાઈ જાય, આમ જવું નહીં.
જોડ મળી જાય તો સપાટો વેરી કાઢવું નો યાર.
એની પેઢીઓ ને પેઢીઓ વિખરી નાખવાની છે, સુર તો મળી જાય ને તો.
હા, જોજે આ સાઈડ વારા મારા છે બોધી રાશી હોય કોકની.
વારા જોવું છે
આ તો નેડવી પડે ના કોઈ
ના, વારા કોકના વારામ ના જવાય યાર. એમ
યાર, કોક ઝાપોટ ના કોઈ વગમ કોમનું
જઈએ ને શાંતિથી હુઈ જઈએ અને તારા વારામ બેસીએ શાંતિથી, એવું હોય તો ઊંઘ આવતી હોય.
હોવો ના કોઈ. આ તે નાના ચો ઝાપોટ આપે ના કોઈ વગમ કોમનું.
વગર કોમનું વારામે ના જવાય અત્યારે પાછું રાતનું.
હેજો આમ તો જો, પણ જોઈએ જ ખરા કોઈ હોય તો વળી આપણે
જોઈએ હવે.
લે પીવા મેં
કેમ જઈ હું કહું છું ખબર છે, આપણે આ બાદ જોઈએ આવીએ.
તો એની ગાય તો કોઈક રસ્તો જશે ને ઓરે આ ઓ વાને કોક થઈ ગયો પછી કર
હવે તું હશે વાત તો કોઈ ઢોરે દેખાતો નહીં યાર. મને લાગે ઓને ચોરાઈ જોવા છે. ચોર લાગે છે.
પર્યાસ વાળા છે ને
ના કર્યું તો ખતરનાક કહેવાય ભાઈ હો. બેસતે નહીં મિલતો યાર અત્યારે તો.
માણસ નહીં મેલતો નહીં ભલ ભલા હું યાર, ભેંસને શું મેલે તો એમને બાબા સતાઈ હોય તો વળી
વાત સાચી છે. થઈ ગયું. આ કૂતરો મૂતરો કયું છે આપણ તો?
કૂતરો મૂતરો કા ભરું છું શીખર.
હા, ના હોય તો ધોકું લ્યો, ચોક હોય તો ઝાપોટ તો ખાવે.
આવું સપાટા વેરી કાઢ કૂતરો ને
કૂતરો આવે ને ત્યાં તો વેલિંગ કરી નાખવાનું છે.
જોજે ના ખાલી એકલા ના જતા ના
ખબર હોય તો નહીં હોય. ઓહો, આ તો ઢોર બોર કોઈ નહીં, જો ગાયો એને ભેંસો નહીં.
ગાડી આમ જતા સીધા શું બા આપણું છે આ સાઈડ હેડ
શીલા નવરા છે પણ આ ભેંસો હવે પણ ચોર ચોરી કરી જેલા લાગે છે.
ઓવર
જબરજસ્ત ચોઈટા પડે છે. હું કહું ચેનજાઈ કાતરાઈ ના વારામ જઈએ, એનો સપાટો વેડીએ પેલા તો.
રાત્રે ને આરામ જીયા ઓવર પોત દાડા થયા પણ મળી ના યાર ઈવન વાયદા પ્રમાણે પણ મળી તો જશે, આમ આપણો વિશ્વાસ છે.
તમ કઈ હેર્યો મેં કીધું તું. ના ના, વાત સાચી છે.
અજા કશું ધ્યાન જાય ને આ બાજુ આયા જ નથી. ના થઈને બે શીખા ખબર જ નથી પડતી હોય ને આબુ પડે ના આબુ પડે આમ તો. હા, અજા નવો છે ફોન આવ્યો અને અચા કરી રાજા આજો. હા, આજો વાહ વાહ વાહ. હા કે હા એવું છું તો. હા, ના ના, હા, ઓવા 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 ઓવા.
આજા કે ચા ના ના યાર,
મને લાગે છે કે હવે
નવું બનાવી દો પાછું, આપણું નવું બનાવું.
એવું ના હોય કહું છું.
નવું બનાવો છો?
આજા.
આપણો પત્રો પત્રો છે જો ના હોય તો વેસાતો હાલશો અમન.
હા, આવો આવો આવો.
ના યાર, હજુ તો મારા બાજુ.
હા, આજે આવું ના હોય કહું છું.
ના ના, વેસાતો હાલવા જ કયો.
જો કઈ વન ખાટલે બે જશું આરામ હતું.
આજા. હા, ઓવા મારા ભાઈબંધના વાડામાં આવી ગયો છું.
શું બોલે છે?
હા, આજા આજા. ના ના, આજા સપનું આવ્યું રાતી. આ તો હું કહું છું, અરે ના હોય તો મને એક કોમ કરજો.
હું સપનું કોઈ
આજે તમારી શક્તિ ના, શક્તિ ના.
કે મારા વાળો તો મારું જ પુરાવાનું વારું આવે.
આજે પેલું આવે કા પેલું કહેવાય, આજે જે હોય આજે તો આજે ના હોય તો હોનું કાઢ જાઓ ને મને હવા જાલ દેજો.
હા, અડધું અરે ખબર પડતી નહીં ને એમને બક બક કરી છે યાર. આ તો
આજે ઓવા આજા. હા હા હા,
હે
આ તો શીખર શું
આજે
બે એ તને
કીધું?
ઓવા.
આપણે બેસજો.
હા, આપણે બે હોય તો બકે છે.
ના ના, સાચી વાત છે. આજા.
આપણો વારો છે એમાં શું કેવું તારા
હા,
વાત સાચી છે.
વારો
સપાટો
ઓવા ઓવા.
મારો
વેરી નાખી પાછા વાપરી ના જતા.
આજા. હા, આજા. કેમ ચાલા થઈ?
હા, શાંતિ અમારે તો
શું
આજા છો.
હોય,
કરો યાર, અમારા આરામ કાતરાઈ ચાલ આયા છો,
આજા આજા, ના આવું.
શાંતિ
ચાલ ના આયા
આજા તાજો વાજો કમાલ.
તો હોય નહીં યાર.
આજા. હા, ફોન. આજા આજા, ના કહું છું.
ફોન કરે આયા કરું છું
હોવા. હા, આજા ના હોય.
અરે મને લાગે છે તમને ભાડીને વધારે નાટક કરીશું.
હા,
એવું?
હોવ, મને લાગતા નહીં અરે ભૂવા હોય.
એવું છે એમ? આ તો કાલે આવી જાઉં છું.
ના ના, ભૂવો તો છી યાર, મને વિશ્વાસ થયો તો.
હા, ફાઈનલ જ. હા, હાજુ હાજુ. હા હા, હાજુ હો. એ
ચાલ આયા છો કોમા આરામ, ચાલ આયા છો?
આજા આજા, હું તો આમ ના જાય છું.
એવું?
હોવા.
ઠંડી બંડી છે ના કોઈ યાર તો?
આજે ઠંડી છે. અચ્છા, ઠંડી તો છે બરોબર. જો મન હું તો છે તો શોખમાં પહેરી છે પાછું.
એવું?
ઓવા. આજા આજા. હા
અરે પાછો
બીજા ફોન આયા કરું છું આમ તો કોના ફોન આવશે?
હા, આજા. ના ના, આપણે કાલ આવી જઈશું 10 વાગે. ઓવા ઓવા. હાજુ હાજુ હો, 10.
આ નવું બનાવું ના થાલાલ જો
ચેન જઈ આપણે તમે ભેંસની વાત કરજો પેલા તો. હા, આમ ભેંસ ખોલે છે
હા,
કાતરાઈ
પોતદારે આવી નહીં
આજા.
તમારી ભેંસ ના મળી મને.
તાણ તા વાયદો જુઠ્ઠો પડ્યો.
ભેંસ ના આવી?
ના યાર,
અચ્છા રે મા છેમી, તું હું કર્યું? આજા ચાંદાની 5 દાડા હું જીદ મારી હતી પણ હજી ભેંસ આવી નથી.
વાત સાચી છે.
ભેંસ આવી નથી મને શું બધું પેલું થાય છે યાર.
આજા કાલ. આજા, હા, વાત કહો.
હમ
હું કહું છું, આવે તો તમે ઓઇલ લેકી લે પપ્પા. હા, લે કે તું એ.
ફોન નજીક લાવવાનું
આજે ના થઈ. આજ કહો, પેલે તમે નાખો છો કીધો તો એ જૂઠો ખાધો તો.
તાએ કીધું ને હું ખાઈ લીધો.
આજે તમે આજે લોથાના પોછા વાગ્યા છું, શું કરવાનું?
હું થયું યાર?
આજે એ મા ખેમી ભૂલ થઈ ગઈ છે. આજે ભૂલ તો માથી થાય ને તાથી ના, તાથી ના થાય. હા, માથી જ થાય, બીજા કોણથી ના થાય. પણ ના હોય તો હું કહું છું, આપણે તો ત્યાં જઈ હું કહું છું, એકાદી ભૂલ થઈ ગઈ છે આપણે.
શી ભૂલ વળી?
આજે પેલું કીધું તું કા આપણા પડદાનું, એમાં લોચા થઈ ગયા છે થોડા.
શું? હા ના,
આ તો ભેંસ હોય કા, આ ભેંસનો ચોટીયો ઓયથી દોરતો લઈ જતો હતો કા, એટલે થોડો વળી ગયો તો.
હા, શું વાત કરો યાર?
ઓ હોય એટલે બે પડદાના 8 દાડા જ ના હોય તો, કારણ કેવું છે ખબર છે?
વાયકલ તો કમ્પ્લેટ હતી યાર. મારી ભેંસ
આ તો ફ્રેક્ચર થયું છે.
ફેંક એ હૈયા તમે
ઓવા.
મારા આકોટા આવા આવતા ઉટકાર આવે ને એવું તો લાગ્યું કે
ખાલી માં યાર હોશ કરાવો યાર ફેર
અલ્યા એવું ના હોય કહું છું.
આકોટો આવ્યો.
આજા
મને ખાઈને ઊભો થયો એટલે ઉટકારો ને તો લાગ્યું કે આકોટો આવ્યો, પણ આકોટો રિયાલિટી નતો આવ્યો.
આજા આજા ચુકા જતા આજા આજા અમુક કરવાનું ક્યાં?
ઓહો,
એમ નહીં.
આજા ફોન આ કહું છું.
કોનો આવ્યો?
આજા હા આજા ના ના ઓવા આજ આજા નેટવર્ક નથી આવતું.
મને લાગે છે તો મને ભારી ધૂમ કર્યું છે.
હાલો હાલો હાલો
જુઓ,
ઓવે મને એવું જ લાગે છે.
હાલો આજા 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 નેટવર્ક આવી કહું છું.
ઓવે આવું તો એ આપણે નાતે કારો તો અરે
આજા બોલો આજા આજા ના ના કહું છું.
અમારી હોટી પડે.
ના યાર આ તો શું ચીજ ખબર છે? આ ચલો આ ફોનની ઈચ્છું છે ના નેટવર્કનું કે
નેટવર્ક
નેટવર્ક નેટવર્ક નેટવર્ક
આજા આજા શું કે ડાયટ નંબરનું ઈચ્છું છે તારું. ઓવા આજા ફોન કે
બાઈક નંબર છે યાર. બધું ઊંધો
શું ખબર પડે છે?
ઓવા આજે આજે આવી જશે એવું હોય તો અમે આજે
ભણવા જેવો તાણે ખબર પડે કે
હા એ આજા ઓ બોલી છે લે મા ફાટ મારનો.
આજા
હા કહું છું.
આ હોભળી લીધું કુ મને લાગે હોભળી ગયા.
આજા ઓવા આજે હું કહું
ના ના, ભણવા નહીં ગયા.
છું, આ 2 લાખનું ઇનામ કરજો કાજે તો કાજે હું
ભણવા ભણવા જેવો તો ચેન્નઈ
2 લાખની વાત કરો ના તો
આવીને લઈ જાઉં. ઓવા ના ના
વાત કહું, ભણવા નહીં ગયા અને અત્યારે જ વાત ને શું
આજા
2 લાખની
બોલીશ?
આજા આજુ આજા
વાત કરું.
આ ગણતા નહીં આવડતું હોય.
આજા વાત કહું.
હા
ના ના થઈ આપણે હું કહું છું આપણે કાલ જવાનું છે 2 લાખ રૂપિયા ગણવા. તે કહું છું આવશો?
મને લઈ જો
હું તો આય
આજે હા
મને
પણ મને ભાગ આલવો પડે.
તું એ ચાંજે હા ત્યાં પ્યાલો ચાંજે યા ત્યાં ત્યાં જાન જીગરો ને ચુકરો આ ચાંજે માટે તો તને ખબર નથી પણ ભેંસ નહીં જવાની.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
અચ્છા હું કહું છું 2 લાખમાં ભેંસ નહીં આવી જવાનું તું
ભેંસ લાવવાની યાર આપડે 2 લાખમાં યાર, તો 2 લાખમાં તો બે શાર આવું તાર
ચાલ આવું. અચ્છા ના ના યાર એ 2 લાખ તો રહ્યા કા આપણે ના હોય તો કુંજી બના છે, કુંજીમાં ગોદી નાહી દેવાના છે.
એક મને આલજો ભેંસ, મને એક આલજો.
ચમ કુંડી
હા એવું વિધિ છે.
એવું છે?
ઓવા ઓવા
એ કુંડી ખાલી નોમના નાખવાને બીજા લઈ લેવાના.
અલ્યા વાત કહું, વાત કહું, ચેનજઈ ચેનજઈ
ના એવું ના કરે.
મને પાઘડી ઉતરી ગઈ.
વાત કહું, ઉભા તો થો જલ્દી જલ્દી.
બોલો બોલો બોલો.
આ વિધિ બીધી ના હોય, એ 2 લાખ એ આ કુંડી ના નાખે, એ કુંડી કરે લઈ લી.
હા એ તો લઈ લો. હા તો ખાલી કોઈ કુંડી નું કેવું.
હા,
હા
આજા હા બોલો હું કરવા વાત આજા
ભેંસનું કરીએ યાર આપણે.
હવે ભેંસનું શાનનું પેલું કહે છે ને
ના
ચાલનું કે
તમારો ફોન ઉપર
હોય તો
છે કેટલું થયું યાર.
ફોન આવશે યાર.
ના હોય તો હું કહું છું ખબર છે આપણે કાલ બેસીએ કારણ કે કાલ હારો દાડો છે એવું માન લાગે છે કોક.
કા એવું
ઓવા ઓવા ના હોય તો કાલ બેસીએ કેવું છે?
મને લાગે છે કાલ કાલ કરીને અરે
હવે તો હું કહું છું આજ તો મારે ઈલી જવાનું છે.
શકત ઇલી નહીં,
ઈલી ચાલ
દિલ્હી કહેવાય, દિલ્હી,
દિલ્હી છે દિલ્હી.
ઈલી
દિલ્હી કહેવાય, દિલ્હી
હા એ દિલગી. અરે દિલગી તો ખાવાના આવે.
દિલ્હી હોપારી આવી યાર
દિલ્હી.
આજે ઈકન જવાનું છે ને તે ના હોય તો હું કહું છું કાલ જાખો આપો ના હોય તો પેલા શું કહેવાય ઈજા કહેવાય ઈજા કહેવાય.
દિલ્હી. હા કાલ કાલ ફાઇનલ
હા હા એ દુકાન જઈ દીધું
ઈજા વિઝા
એમાં વિઝા બીજા ના હોય યાર, એમાં
છે
ના હોય યાર એમાં ટિકિટ હોય ટિકિટ
તો ખાલી આપણા ભારતમાં જ હોય યાર એ બધું.
ટિકિટ હોય.
ટિકિટ
તાણી
હા બીજા રાજ્ય ના આવી ગયું.
એ રાજ્ય બીજું હોય પણ
આજા દેશ બીજો આવ્યો બરોબર.
દેશ નહીં, દેશ બીજો નહીં, એ આપણું રાજ્ય કહેવાય દિલ્હી.
ચાલ. એવું હોય?
દેશ તો
હા દાદા ને એ બધું
દેશ તો આપણો અમેરિકા, કેનેડા એ દેશ કહેવાય.
અને પાકિસ્તાન
દુશ્મન કહેવાય.
પાકિસ્તાન શું દુશ્મન દેશ ને શું?
દેશ ના
આ એવું શીખ કોઈ કહેજો યાર, મારા
એ આપણે માટે દુશ્મન
આપણે ભારત જ કહેવાય ને.
મગજ ગરમ થઈ જાય છે યાર.
હા તો ભારત આપણો દેશનું જિંદાબાદ એવું ના કહે ને. અચ્છા અચ્છા જાન જીગરો છોકરા ભારત માતા કી જાય કારણ કે અચ્છા ના હોય તો બરોબર, પણ હું કહું છું અચ્છા આપ ના થઈ આપણે ના હોય છો ને કોક તો કરવું પડશે કઈ.
ભારત માતા કી જય. હું
તો ભેંસ લાવવી પડશે ગમે તે થાય. ના હોય તો હું કહું છું ખબર છે?
ભુવા કોણ છે? ભૂ કોણ છે પેલા બોલો.
અચ્છા ભૂવો હું છું પણ ના હોય તો તમને બેહાડીએ અને તમે હું કહું છું તમારે તમારા બા આવું કે એટલે કહું છું ના હોય તો તમે સાચું બોલો તો સારું જ.
મા બા તો કદી ના આવે. મા બા તો યાર જીવે છે.
રાજા
હવે યાર ભુવા છો કું છો, જીવતા જાગતા નહીં નાખો છો. અત્યારે મા બા જીવે છે.
અચ્છા અચ્છા ના હોય તો હું કહું છું ત્યાં જઈ આમ ખાતા વખત ભેંસો નહીં આવ્યો ને શીખર બા હું આમ જ્યાં છે કોઈ ખબર જ નથી પડતી.
તાણ
અચ્છા જે હોય એ તો આપણે તો જીવ હું કહું છું ખબર છે ના થઈ આપણે તો જીવતા જાવતાને લાવી દઈએ છીએ પાછા જૂનવામાં છે આપણે એવા માણસો છીએ સમજી જાય ને?
આપણે ભેંસનું કોક કરવાનું જોઈએ યાર.
હું ના માનું એ બધું યાર જીવતા જાગતા.
હા તો આજે મને દે તમને બે હાથ વાત છે ગમે તે થાય કાલે કાલ બે આવી બરોબર.
તને
આપણે કાલ બે છે.
ફાઈન કાલ તું ચાની જાણ
અચ્છા ના ઉભો છો ફોન આવ્યો. હાજા કહું છું હાજા હાજુ હાજુ આવું છે તો એ હાજુ હાજુ હાજુ.
કેટલા જણોના ફોન આવે છે.
અચ્છા ના હોય તો પેલા ઈધા કે જઈ ગયા છે તે ઈધી જવાનું છે તે હું નીકળ્યું ના હોય તો.
પેલા બોલતા શીખો બોલતા.
અચ્છા તમ
વિઝા ના કહેવાય, વિઝા કહેવાય. અને વિઝા હોય ના નીકળે.
ત્યાં તો નીકળી.
હવે એ તો બીજા દેશ જવું હોત નીકળ્યું, આ તો બીજા રાજ્યમાં જવાના.
આજે આ ફોન આવ્યો કર હાજો આપણે બીજા રાજ્યમાં જવાનું છે. અચ્છા
અને દિલ્હી બોલો દિલ્હી.
અચ્છા ઈલી જવાનું છે. અચ્છા ના હોય તો હું આજે કે છે ખબર છે કે તમને તો તોય નહીં લઈ જવા એમ કે છે આજો.
તે દિલ્હી દિલ્હી કરો તો તમે કોઈ ના લઈ જાય.
હા જા ઈલી જવાનું છે કે ઈલી જવાનું છે? આજા ઓ ઓ હા ના હોય તો વિધાનસભાથી કહી દો ઈલી હું આવ્યો. હાજો હાજો હવારે 5
અલ્યા
મને ખબર જ નહીં
વાગે.
લાગે છે ફરી ગયેલું છે
પડતી. હા,
હાજો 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 કંચાન જાય ના હોય તો હું જાઉં આપણે કાલ બેઠું મારે યાર વહેલી ઊંઘવું પડશે કારણ કે ઈલી જવાનું છે આપણે.
દિલ્હી દિલ્હી કરી.
એવું દિલ્હી દિલ્હી હશે એ.
ઓવા ઈલી ના દિલ્હી નહીં ઈલી.
દિલ્હી
ઓવો
દિલ્હી આવો ને યાર. તને
અચ્છા અચ્છા હું કહું છું ના હોય તો ના થઈ ના થઈ એ ગીત ગાઈ લો મારા માટે યાર તમે પછી હું ગઈ દઉં પહેલાં ગીત ગાઈ લો હેડો.
ખેમી વિશે કહેલું.
આજે ગઈ દો છે તાર.
એ ખેમી ચેનજયની ભેંસ ખોવાની છે, ભેંસ ખોવાની છે અને ચેનજયનો વિશ્વાસ જાય છે ખેમી.
આજા આજા વાહ વાહ ભાઈ આજા આજા ના આજા થોડું ગાઓ કે થોડું ગાઓ કે.
કાલ તો એવું ગાવું છે યાર. તમે બેહો ને એક. ના ના અમને એટલું જ હોય યાર, વધારે ના હોય, એટલું જ હોય.
આજા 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 હા તો હું તો આજે આવડા તો છે આપ્યો આમ પાછું, પણ આજે ભાઈ બમી છે, પણ થોડી યાદ શક્તિ ઓછી ટકા, એટલે તું યાદ કર્યા તું ગઈ નાખું પાછો હાલ.
તમે ગઈ લો કે યાર, તમને સારું આવડે છે. હા ભાઈ બંધ વિશે ગઈ લો હડો. મને યાદ આવતો નહીં, હમણાંથી યાદ ચાર ઓછી થાય છે.
આજા
હું શું કહું છું ખબર?
આજે આ ચાલો ઓછી થાય. હા
શું કહો, મને કોઈ યાદ આવતું નહીં યાર. તમને ચેન્જ યાદ આવે?
અચ્છા ત્યાં તમે તો કે
એ હું તો કોઈ યાદમાં ટેન્શન લાવી જઈએ, ભેંસનું કશું હાલતો પેલું છે નહીં યાર.
અજા હોય. આજે આ ત્યાં જઈને બેઠ તો રાંધીને આપણે બે તો હું ના ફાટ્યા એવું ના આવે ને.
ચેન્જઈ વાત કહું, અરે ચેન્જઈ ઈવન ખુશી માટે ગીતો ગાય છે અને ગૌરાવે છે આપણા પાસે.
એવું છે?
ઓહો, ઈવન તો પૈસા મળે તો પા હત રાખજો, લૂંટી ના લી.
હું તો ખાવા ખોખું ના હાલ, હું હાલું ભાઈ બનાના પૈસા હાલવાના હોય ભાઈ.
હા ભાઈ બન તે આ બધું કમ્પ્લીટ કરી દેજો હો.
અચ્છા ના ના સાચી વાત છે આમ તો.
તો ધોકન ધોકો સપાટા પાડી નાખો આપણે.
હા હા
એ વાત છે ભાઈ, ખબર છે ને?
હું બી આવું તાન થોડી વાર આમ ગીત બીત ચલાવો
બેજુ બેજુ કરીએ.
અચ્છા બોલો, યાદ કરવા દે. અચ્છા અમાજ હો જીગર જાંગ ભાઈ બન મારો છે ત્યાં જઈ જેવો રે વા ના થઈ તમારી ફેમસ વાહ, એવું આવા
અને ફોનમાં ગીત યાદ કરી શકું શીખર?
એવું બધું જબરદસ્ત ગોય યાર આ તો.
એવું આવા કોક. અચ્છા નવું
હા,
ગીતમાં ઓન ચાલે યાર.
ગીત આવ્યું છું. અચ્છા ના હોય તો હું કહું છું, હું નવું ગીત લાવ્યો છું.
ગીતમાં દમ છે યાર આમ.
અચ્છા ગઈ નાખું, તમે તમારા ફાર્માસ હોય તો ના, આજે ભાગમાં નહીં બીજા ભાગમાં ગયો હોય.
ગઈ નાખો, ગઈ ગઈ નાખજે જ
આજે ચાંદીનું ગીત લાવ્યો છું અને ગીત એટલે આજે ચાંદઈ તારી ભેચ ખોવાઈજી.
સાચું સાચું
આજે ડોબા તાન હું હતો રાખતો છો.
યાર, હું તો હુઈ ગયો થઈ યાર.
આજે ખોવાઈજી તો કે આવજા ના થઈ કોક તો કરવું પડશે કમ.
કોક લાવો યાર તમે ભેંસ
ખોટું પડે.
આ તો કાલે કોક કરીએ ને ના હોય દવા ની કરીએ અને ચોર મરી જાય ને તો કે ફટના ભૂલ ભૂલ મગાવી દેવું ના હોય તો.
એની પેટીઓ વિખરી નાખવાની છે.
આજે પેઢીએ વિખરી નાખું.
મને તો મને સપાટો કાઢી નાખું એનો યાર.
આજે ઉભો ના કેવું ખબર છે, પેલું અમને આવ્યું છે ને કોક આપ શું કહેવાય, આપ પેલું ભૂલી ગયો.
તાન
અચ્છા પેલું ના તો હું કહું છું. અચ્છા અચ્છા ના છે, ના તો પૈસા આવી ગયા છે વધારે એટલે ઘર બનાવું છું હોય કંબાચા હોવા
ના છે એવું ઘર વિશે ગાઈ લ્યો કે થોડું?
હોવા ના. આજે ત્યાં જઈ ચાર્યું, આજે છાપરું બન્યું, છાપરું બન્યું ક્યાં?
સાપરું તો
આપણું બનાવું
આજે છાપરું કા તમારે આજે હું નવદો નથી, મારે દિલ્હી જવાનું છે.
સાપરું જ કહેવાય, બંગલો કહેજો.
આજે આજે દિલ્હી જવાનું છે, હું નીકળું છું આજે.
સાપરું મસ્ત નહીં બનાવ્યું પણ અને આ તો વાપરતા નહીં યાર. દિલ્હી દિલ્હી કરી આપણે એવું કરશું તને એ ત્યાં ઘેર જોતા એવું ઊંઘો તા ને હોય.
શી ખરે બિલ્લી બિલ્લી કરી. હું તો બે હું યાર કરી વાત તાની યાર, શું કરું?
આ બે હોય તો હાથ રાખવી પડશે યાર.
હા
હમણાં જ બેસ છે ચોરોની થઈ યાર.
તાન આ તો બીજી ચોરાઈ જાય તો મારે શું કરવાની યાર?
વાત સાચી છે. હું નીકળું હો ઘેર, ઉઈ જાઉં શાંતિથી.
સારું હેડો. હા, એવો હતું નહીં, એવું હતું.
પણ ફોન બંધ કરજો, પા ફટ દઈને કરી દેજો રાતી હો.
હા, ચોર મળી જાય ને એનું પીઢું સપાટા વેરી કાઢી શાનનું યાર આમ કરો છો. ચોર મારી ભેંસ યાર લઈ ગયો તો મજબૂત હું એક ખાલી હાથમાં મળી ત્યારે હાથમાં તો મચોરી કાઢું, મચોરી કાઢું, તમે સપાટા બપાટા વેરી કાઢું. ખેમી લાવશે કે નહીં લાવશે? કે બોલી છે લાવશે જ ખરા, ભેંસનો વિશ્વાસ. તો કાલ બે આવવાનો છે ને, કાલ ફાઇનલ આવી જશે. આ નાથાલા કહેતા કે જુઠ્ઠો છે, જુઠ્ઠા છે, બુઆ શિકાર વાત સાચી તો ખોટી છે કાલ ખબર પડી જશે. પણ એ તો બેસી એટલે કાલ તો બધું પૂછી લેવું. સાના આવશે, કેટલા વાગે આવશે, બપોરે આવશે, વધારે આવશે, રાતે આવશે, 2 મિનિટ શેરી આવશે, 3 મિનિટ શેરી આવશે, ચોર ખાઈને આવશે, ચોર ખાધા વગર આવશે, મારા ઘેર ખાશે, મારા ઘેર ફોટો ખાશે, બધું પૂછી લેવું છે કાલ તો. કેમ ના પાડે તો ખબર પડી જાય કે મને તૈયારી રહેતા ફાવે કે આવતા વેસ્ટ તો કાલે પડી પડીએ. નાથાને બોલાતો કે માથામાં બાથો ફોડી નાખું ચોરનો, તો કચુંબર બની દેવાનો છે ચોરનો તો.